જૂનાગઢના ગીર ખાતે સત્તરમી અખિલ ભારતીય ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં પાંચસો સિત્તેર જેટલા સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ચાર કેટેગરીમાં યોજાયેલી સ્પર્ધામાં બોયઝ માટે પાંચ હજાર પગથિયા અને ગર્લ્સ માટે બાવીસો પગથિયા સર કરવા માટેની સ્પર્ધા યોજાઈ હતી. જૂનાગઢના જિલ્લા કલેક્ટર દ્વારા સ્પર્ધાને લીલી ઝંડી બતાવીને પ્રારંભ કરાવ્યો હતો. આ સ્પર્ધામાં Gujarat, હરિયાણા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, હિમાચલ, બિહાર સહિતના રાજ્યોમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો હતો. સ્પર્ધાના અંતમાં વિજેતા સ્પર્ધકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
ખાસ કરીને માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને અને એના સતત માર્ગદર્શનમાં આ રાજ્યની અને નેશનલની આ સ્પર્ધા આપણે ખૂબ સફળતાપૂર્વક આયોજન કરી રહ્યા છે. આ સ્પર્ધા માટેના જેટલા પણ ચારેય કેટેગરીના એકથી દસ નંબર પ્રાપ્ત કરનાર ખેલાડીઓને આપણે બપોરના બાર વાગ્યાના ઇનામ વિતરણના કાર્યક્રમમાં ખૂબ મોટી, એટલે કે ઓગણીસ હજાર ઓગણીસ લાખ જેટલી રાશિના ઇનામો આપી, ટ્રોફી, પ્રમાણપત્ર અને સન્માનપત્ર આપી અને તમામ ખેલાડીઓ જે નંબર પ્રાપ્ત કરશે એ લોકોને સન્માનિત કરશું.